હેલો YouTube ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને રામ રામ ને સીતારામ. આજ તો આપણે હવા હવા હલવામાં બ્લોગ ચાલુ કરી દીધો છે. મારી મમ્મી બેઠી, હું તમને એ બતાડું.
તો જય માતાજી બધાને, માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તમારા આજ કેવલભાઈએ વિડીયો સ્ટાર્ટ કર્યો છે તો બધાને ખાસ કરીને કમેન્ટ કરજો કે તમને કેવો લાગ્યો છે. અને કાલનો વિડીયો આપણે મૂક્યો છે એમાં બધા લાટ બધી કમેન્ટ કરી છે અને સવાલોના જવાબનો ઢગલો પાડી દીધો છે. તો આપણે એના શું કહેવાય સવાલનો જવાબ તો એટલો બધા કમેન્ટ કરી કે બધાના નામ લેવા મુશ્કેલ પડી જાય, વિડીયો થઈ જાય બહુ મોટો. તો અમારા કેમેરામેન છે ને એને આપણે થોડુંક કહીએ કે પાંચ શબ્દ બોલે આપણે તમારી વિશે. તો હમણાં હું કહું એને, લાવો અહીં હાલો. તો જો આ છે અમારે કેમેરામેન.
<laughs> તો આમાં કમેન્ટનો છે ને હજી લગભગ બે વાગ્યા સો ઉપર કમેન્ટ આવી છે.
કેમેરામેન
કેટલી?
હા,
સો ઉપર કમેન્ટના જવાબ આવી દીધા બધા. અને પહેલા તો આપણે બધા પહેલા તો બધાનો દિલથી આભાર કે કમેન્ટો
તો છે ને આપણે હે
તમારા
બધાએ કરી અને આવી જ રીતે કમેન્ટો બધાએ કરતા રહેજો. તો આજે ચેલેન્જ તમને જે આપી હતી ને એમાં આપણે વ્લોગ તો સવારમાં આઠ વાગે મૂક્યો અને પહેલી જો કમેન્ટ હોય ને, પહેલી તો કમેન્ટ તો બીજાની છે, પણ આપણે પહેલો જવાબ હોય ને તો આપણે એનું નામ આપણે લઈએ.
કેમેરા
તો જેને કમેન્ટનો પહેલો જે જવાબ આપ્યો, અમે જે કાલે પ્રશ્ન પૂછ્યા હતા અને જે રેસીપી આને નીતુએ બનાવી હતી કા, તો એનો જવાબ પહેલો જે આપ્યો છે તો આમાં આઈડીનું નામ છે એ જ આપણે બોલીએ, સુરતી લાપસી હાસો જવાબ છે.
હા
અને એ ભાઈ કોક છે ને પીથલપુર એવું ચેનલનું નામ લખેલું છે, ચેનલનું નામ લખેલું છે પીથલપુર. તો એ ભાઈએ પહેલો જવાબ આપેલો છે સાચો, એટલે એ ભાઈનો દિલથી આભાર, તમે જીતી ગયા છો. આપણે
જે અહીંયા બધાએ કીધું છે કે સુરતી લાપસી, ફાડા લાપસી અને ઓરમું, એ બધા એનો હાસો જવાબ કે હા એ સુરતી લાપસી જ હતી અને ફાડા લાપસી કોતોય હાલે. અને ને જે બધા દૂધીનો હલવો ને કોકે ગુંદર પાક ને એ કીધું છે એ બધાનો ખોટો જવાબ. તો બધાનું નામ તો આપણે નહીં લઈ ને બધાને ખબર જ પડી ગઈ છે કે કોઈએ હાસો જવાબ આપ્યો ને કોઈએ ખોટો આપ્યો. તો છે ને આપણે ઝાઝા બધા આઈડીનું નામ લેવા જઈએ તો વિડીયો થઈ જાય છે બહુ મોટો, એટલે આપણે ટૂંક સમયમાં જ તે જે બધા કે હાસો જવાબ આપ્યો છે એનો આભાર અને ખોટો જવાબ આપ્યો છે એ હતી બહુ કોઈ ખોટું ન લગાડતા.
એનો પણ દિલથી આભાર કે કમેન્ટ તો કરી એમ.
આભાર જ હાસી વાત કમેન્ટ કરી એટલે એનો પણ આભાર.
શું કહેવાનું કે આપણે એક ભાઈની આપણે ડેઈલી કમેન્ટ આવે છે, તો એ ડેઈલી કમેન્ટ હોય નહીં, તો એ ભાઈનું નામ છે આપણે જગદીશ સરધારા, ડીશ સેટિંગ કરવાવાળા ભાઈ, ડીશ સેટિંગ કારીગર આપણે જગદીશભાઈ સરધારા. તો ભાઈ દિલથી આભાર તમારો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો એવી આપણે આશા રાખીએ છીએ. તો ઘણા મિત્રોની કમેન્ટ છે, તો બધાની જવાબ તો આપણે
હા ને ને એક આપણે ત્રણ ત્રણ કમેન્ટ કરવાની કીધી, એની વિશે ત્રણ કમેન્ટ કોઈએ કરી એ મને કહી દો.
ત્રણ કમેન્ટો તો ઘણા કરેલી અમુક અમુક.
ત્રણ ત્રણ એક ચેનલમાં એક આઈડીમાં ત્રણ ત્રણ કમેન્ટ કરી હોય એવા.
તો એ આપણે તારી બેન આપણે છે અસ્મિતા, અસ્મિતા છે આપણે મારા હાળી છે, તો એને ત્રણ કમેન્ટ કરી, ત્રણ કીધું ને એને બેને કીધું ને ત્રણ કમેન્ટ કરી, એને એક જ ત્રણ કરી, બાકી કોઈ એક ત્રણ નહીં કરી.
<laughs> હા તો હા,
તો એમનો પણ દિલથી આભાર અસ્મિતા.
કેમ કે છે ને ઈ આખો વિડીયો રોજ જોતા હશે એને તો જ ખબર હશે કે આપણે ત્રણ ત્રણ કમેન્ટ કરવાની છે અને કયા કયા વસે એમ. તો અહીંયા આપણે ત્રણ કમેન્ટ કરી છે કે એ આખો વિડીયો આપણો રોજ માટે જોવે છે અને રોજ કમેન્ટ કરે છે,
હા છે ને, અને એ છે ને વચ્ચે નહીં તો બોલેલ છે, એટલે છે ને આખો વિડીયો પૂરો છે ને એને જ ખબર છે કે ત્રણ કમેન્ટ કરી,
જોયો હશે ને એને જ ખબર હશે. એટલે જો એ મારા બેને જ વિડીયો આખો જોયો છે એટલે એને ખબર છે, તો એનો આભાર.
ત્રણ કમેન્ટ કરી.
અને બધાય પણ છે ને પ્લીઝ જોતા રહેજો આખો વિડીયો. અને વિડીયોમાં છે ને અમે ટૂંક ટૂંક સમયમાં હું બોલી જઈને હું કરીને Comedy એ તમે જોવાનું ભૂલી જાવશો ને પછી વિડીયોમાં ક્યારેક ક્યારેક એમ કહી દો કે તમે કે પતિ પેલા ખાવા બેસી જાવ ને એવી એવી કમેન્ટ કરી દેલા, ખબર છે.
પણ એ છે ને આમ જો એ બધું હાસું ન હોય, તમારે કાંઈ બધું હાસું ન માની લેવું. આ બધું વિડીયો કહેવાય એન્ટિક તો જ હાલે વિડીયો.
હા, તો એવું છે કે ખાસ કરીને વિડીયો ઉતારવાનો હોય ને આને છે ને પોઈન્ટ લેવાનો હોય ને એટલે એ કે જો તો ખાવાય બેસી ગઈ એમ, પણ એને પેલા ભાડામાં દીધેલું હોય ને એને વિડીયો ઉતારવા આપી દીધેલા હોય એટલે આપણે શરૂ કરી દઈએ એવું કાંઈક હોય કા.
હા હા એમ એમ જ હોય, બાકી એવું બહુ કાંઈ ખોટું ન લગાડવું. અને બાકી તો બધું ઉતારીએ તો આમ તો હાસું જ હોય, પણ બધું હાસું ન હોય એમ, એટલે તમારે બહુ હાસું નહીં માની લેવું.
હમ હા, એવી રીતનું કાંઈક હોય તો બધા એને એટલો શું કે આમ વિડીયો જોવે અને અનુભવ લગાવીને કમેન્ટ કરે એટલે આભાર તો કહેવાય જ તે એનો પણ. તો સારું, હાલો વિડીયોમાં બના રહેજો. તો પછી હવે આગળ મળીએ. તો આજે કંઈક કંઈક વિચાર કરીએ હવે હું બનાવીએ ને હું કરીએ એમ, કેમ લાગે
હોય હવે હરોજ તો પછી કેટલું બનાવવું કંઈક નવું. હા યાર
છે ને. આપણે દુકાનની વાહે રહીએ એમ જો કેવલભાઈ વિડીયો ઉતારે એકલા એકલા. કેવલ ઉતારતો વિડીયો ઉતારતો
કેવા વ્લોગ શરૂ કર્યો તમે ફોન લઈને જો.
જો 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 હતાઈ ગયો જો મારો ફોન લઈ વિડીયો બ્લોગર બની ગયો કા.
હા ઈ હવે છે ને હવે ઈ સેલિબ્રિટી બની ગયો. ઈ આપણા ફોનમાંથી વિડીયો એને વ્લોગ આજે શરૂ એને જ કર્યો, સેલિબ્રિટી જ કેવલભાઈ કાકા. હે શું કહેશો અમારા અમારા વ્લોગમાં કંઈક બોલો છો, શું કહેશો?
લે લે
બોલો હતી
એવું છે
તો બોલો હતી. હાલો તો હાલ આપણે કાતરા પાતરા ખાવા જઈએ. કયો હાલ બ્લોગ ચાલુ કરી, કેમ લાગે?
વિડીયો ચાલુ કરવાનું છે બાકી.
વિડીયો ચાલુ કરવાનું બાકી હે તો તું ચાલુ કરી નાખ, હું મારા વિડીયોમાં વાત કરું, તું તારા વિડીયોમાં વાત કરી એમ ઘેર. હાલો હો ને. તો છે ને આપણે અહીંયા દુકાનની પાછળ આવ્યા છીએ ને કેવલભાઈ જો આમ જો લે આપણે વિડીયો ઉતારે છે.
સ્વાગત છે તો બધાને રામ રામ
જો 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 વાળી ગયો વાળી ગયો. હે તમારે Kevale વિડિયો ઉતારે છે અને આપણે હવે જઈશી દુકાને અને આપણે છે ને એની એક શું કહેવાય આમ એને આપણે એક સવાલ કરીએ ને એને શું રિએક્શન આવે ને જોવું છે. આપણે એક એને પ્રશ્ન પૂછું છું કે એનું રિએક્શન શું આવે કોને ખબર, પૂછી છીએ હવે આપણે. તો Keval તાર પપ્પા ક્યાં?
ઉતારે
હાલો તો જઈએ હવે દુકાને.
તું બોલતી નહીં, મેં ઉતારી લીધી.
તો આપણે આવી ગયા દુકાને. તો જો આ છે ને બેટા બેટા વિચાર કરે છે. હવે હું વિચાર કરો,
વિચાર કરું હું કહું કંઈક કેવો વિડીયો આ મગજમાં લાવું, કંઈક નવો લાવું.
એવું વિચાર કરો.
તા મગજમાં આવ્યું જ નહીં, તું આવી છે, તું આવી ગયો મગજમાં લાવતો.
તો જો Keval અહીંયા બ્લોગ બનાવે છે અને પપ્પા અહીં બેઠા છે. તો અય ઓલાનો ફોન આવ્યો તો
કોનો
કોનો એમ શોખ મારામાં ફોન આવ્યો હસું કૌશિકભાઈનો ને એનો એ કે તમારી ચેનલ ઉડી ગઈ દેખાતી નહીં એમ કહેતા.
કોનો લે તી એટલે લો સાકીરા કેવા ફોન આવ્યો?
હસું આ ઘડી અમે હું Keval ઘેરે નતા ગયા તે કે એડ્રેસ ને એમાં લખતો નહીં ને તે એના બેન પાસે નંબર લઈને ને ફોન કર્યો તો એ કે તમારી ચેનલ કેમ દેખાતી નહીં એમ કહેતા.
હા તારામાં ફોન આવ્યો તો લો સાકીરા.
હમ હસું હવે હું વિડીયો બનાવવાનું બંધ.
હવે લ્યો હાસુ ઉડી ગઈ. હે કેવા હે તો જોઈ જોઉં, લાય તો લાય તો મારે છે ને જોવા દે આવે કે હાસુ ઉડી નહીં ગઈ ને કે આનું નક્કી ઉડાડી નાખે.
હાલે તો ચાલુ છે. આમાં
મેં ને ઉડાડી YouTube વાળાએ ઉપાડી લીધી એમ કે
હા
ઉપર બોલો
કેવા વિડીયો બને?
ડીમોનેટાઈઝ થઈ ગઈ એવું કંઈક કહેતા, મને તો
હે
વિડિયો એ કેમના
કઈ ખબર ન પડે એમાં.
ચેનલ ડીમોનિટાઈઝ થઈ ગઈ તો તો પૈસા પેમેન્ટ નહીં આવે.
હમ પેમેન્ટ શું હતું તે દેખાતી જ બંધ થઈ ગઈ કે તમારે કેટલા વ્યૂઝ આવ્યા ને એવું જોતો હોય ને એ કે.
લા એ તો કરે જો તો
હે
હા એટલે આમાં તો આવતી ને ઉડી ગઈ લાગે તો હાસુ.
હશે દેખાડો તો
હા આવતી જ નહીં, જો સર્ચિંગમાં જ નહીં આવતી,
જો જો છે ને
લખીએ તોય નહીં આવતી. જો હવે Keval હવે
આમાં તે તમે ખોટું બોલો. લાવો તો મને આવડે આવડે, લાવો.
ખોટું નહીં, આમ આવતી જ નહીં.
તો જો આપણે એને ખોટું ખોટું એમ કીધું કે આપણે ચેનલ ઉડી ગઈ, તો તે છે ને મોબાઈલમાં સર્ચ મારીને જોઈ લીધું કે આમ હોશિયાર છે એ કઈ આપણી પાસે બેવકૂફ બને એમ છે નહીં.
हम तो तैयार है, बेवकूफ हम आपको बनाएंगे, हम नहीं बनेंगे।
હે
<laughs> हमको मालूम पड़ता है चैनल नहीं उठती है हमारी।
મને એમ કે એને હાચું લાગી જાય.
એમની એમની આમ જોતા કરી એમની એમની કેટલું મેટ્રિક પાસ છે ને આપણને એ અંગૂઠા સાહેબ આપણને પ્રમાણવા આવે એમ કઈ અમીર
હે એ અંગોઠા સાહેબ નથી વાપસ હોશિયાર મારોમાં.
હવે આઠ ભણેલો એ કઈ ભણેલું કેવાતું છે?
એ ભણેલા જ કહેવાય, ભણેલા એ ભણેલા કહેવાય.
અમે અહીંયા માસ્ટર ડિગ્રી કરીને બેઠા, અમે થોડા છેતરાઈ.
હે,
તો આપણે છે ને એને એક દિન સમય છેતરવાના તો છે જ. તમે વિડીયોમાં રહેજો. આજ તો નહીં, હું એવો પ્લાન બનાવીશ ને તેને છેતરી દે. બધા કમેન્ટ કરજો, હારો હારો પ્લાન દેજો મને કે આને આપણે છેતરવાના છે. બહુ હોશિયારી મારે, હું ભણેલો છું, મને અંગૂઠા સાહેબ કે બોલો, હું કાંઈ અંગૂઠા સાહેબ નથી.
અને કમેન્ટ કરો ને, કમેન્ટ કરો ને તો ખાસ એને ગુજરાતીમાં કમેન્ટ કરીને સલાહ આપજો. બાકી ઇંગ્લિશ એને નહીં આવડતા, ઇંગ્લિશ નહીં ફાવતા.
આમ જો એ હિન્દી પાડે છે એટલે મારા મગજ વયો જાય છે.
I not English. Kevalbhai મારો વ્લોગ બનાવે. હાલો બનાવે.
તો છે ને આપણે છે ને એક દિન સમયને બેવકૂફ તો બનાવવાના જ છે. તો પ્લીઝ બધા કમેન્ટ કરીને કહેજો કે આને કેવી રીતે છેતરવા, પણ છે ને કમેન્ટ કરશો તો આ તો ખબર જ પડી જાય. પણ હાસુ હાલો બધા પ્લાન લખીને કહેજો કમેન્ટમાં. હું છે ને મારા મગજમાં કોનો પ્લાન સારો છે અને કયો મારે એને વાપરવો એ છે ને ગુજરાતીમાં કમેન્ટ કરજો.
હા, અને બીજું કહેવાનું કે આપણે જે ઓલા પિથલપુર વાળા ભાઈ છે જવાબ હાસો આપ્યો ને, એ ભાઈને આપણે ઇનામ દેવાનું છે. તો અહીંયા ક્યારેક આવજો ત્યારે આપણે દઈશું.
તો એને શું દેશો
એ તો સસ્પેન્સ છે, એ નો કહેવાય.
લે હાલે. તો મને શું ખબર, નકર હું એ કીધું મેં જ બનાવ્યું તું વસ્તુ, આપણને તો મળી જતી ના.
એ તો પહેલી કમેન્ટ હોય એને ઇનામ મળે. તો કમેન્ટ તો કેટલાય જવાબ હાસા આપ્યા, પણ બધાને થોડા દેવાનો, એકને જ દેવાનું.
ઠીક, પેલી કમેન્ટ હોય એમ.
વિજેતા એક જ હોય. મેચ રમાતી હોય ક્રિકેટ મેચ, એમાં એક જ વિન થાય, કાંઈ બધી ટીમો ન જીતે, એક જ ટીમ જીતે એવું એમાં.
હમ છે એવું છે એમ ને.
હમ તો પછી
હારું હાલો વિડીયોમાં બના રહેજો. હા સુધીમાં મારા મગજમાં પ્લાન આવી જાય ને તો બેવકૂફ બની રહે. રોજો તમે વિડીયોમાં રહેજો. તો જો આપણે ભૂંગળા બટાટાની પાર્ટી છે તો એની ખુશીમાં એ ભૂંગળા બટાટા ખાઈને કેવું કે પેલા કીધું.
ચાલ ભૂંગળા બટેટા હા કેવું કહી દેવાના.
હા, ભૂંગળા બટાટાની પાર્ટી છે આપણે.
આપણે ઇન્સ્ટાગ્રામમાં બાર કે ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા, એ બદલ આપણે બધા મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આમ તો આમાં ન મને આપણે ઇન્સ્ટાગ્રામમાં કહેવાય, પણ આમાં કહી દઈએ કે એ માટે આપણે ભૂંગળા બટાટાની પાર્ટી રાખી.
હા,
તો હાલો બધાએ પાર્ટી કરવા, ભૂંગળા બટાટા ખાવા કા?
ભૂંગળા બટાટા ખાવા.
હા, તો હાલો ઉપાડી લેશું ને.
હમ ખાવા એટલે હાલો બધા બટાટા ભૂંગળા ને ને કોને કોને ભાવે કમેન્ટ કરજો.
હે હાલો, હા ભૂંગળા બટેટા, ભૂંગળા બટેટા. હા, કોને બટેટા ભૂંગળા ભાવે ને ખાસ કરીને કમેન્ટ કરજો.
કેટલી કમેન્ટ કરશે બધા.
આજ મેં વિડિયો બનાવશે. આ સાથે વિડિયો અહીંયા પૂરો કર્યો. વિડિયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું નવા બ્લોગમાં. બધાને બાય બાય.